જરૂરી કામ છે ને એટલે જવું પડે એમ છે, નકર તો અત્યારે મજા નથી.
રજામાં પૂરું નથી થવાનું. ચાર ટીકડી છે બોલ.
સારું.
તો આપણે ચાર પીવાની છે. તો જો રિયાનભાઈ મારે ફાઇનલી જન્મ તારીખનો દાખલો આવી ગયો છે.
એ તો મારા Kapda લેવા કે
મોડું કરીને આવ્યા તમે, એક વાર આવતા એને મારે રાંધવું થઈ ગયું બહુ મોડું. રિયાનને રાખવાનું છે કે રાંધવાનું? કેટલું કામ તમે કર્યું તે આખું દી કર્યું. રિયાન દાખલો આવી ગયો, તમે કહેતા હતા નામ બદલી નાખ્યું.
નામ બદલી નાખ્યું બોલ. તો Kapda છે ને અમારા મિતાલીએ પહેરી નાખ્યા અને કેવલભાઈ અમારે પહેરી લીધા.
હેલો YouTube Family, કેમ છો બધા મજામાં? અમે પણ મજામાં છે, તમે બધા મજામાં જ છો? તો બધાને જય માતાજી, રામ રામ સીતારામ. માતાજી બધાને હાજર નરવા રાખે એ શુભેચ્છા આપું છું. તો નવા વિડીયોમાં બધાનું સ્વાગત છે. તો જો આપણે વિડીયો સ્ટાર્ટ કરી દીધો છે અને અત્યારે વાગી ગયા છે 12 વાગી ગયા છે. જમી કરાવીને થઈ ગયા છે મસ્ત મજાના નવરા, કેમ કે જમી લઈ પછી નવરા થઈ જાય, વાસણ વાસણ થોડું જાજુ કામ તો હોય જ તે. ભાઈ જો ભણીને આવ્યા છે અને લેસન કરે છે નહીં ભાઈ? નટરાજ જાય છે આપણે Talaja, અમારા તાલુકો છે તો ના થોડું જાજુ કામ છે. શું કામ છે ને એ તમને વિડીયોમાં કહેશે. તો એ જાય છે ફટાફટ અત્યારે Talaja. તો આપણે રહેવાનું છે ઘરે અને મિતાલીબેન બેસે દુકાને. ને અત્યારે એને છે ને થોડો થોડો તાવ આવી ગયો છે તો દવા પણ લેવાની છે એને. એવું કંઈક કામ તો બધાને થોડું જાજુ હોય જ તે. સારું હાલો વિડીયો બના રહેજો. તો જાય છે એ હવે Talaja.
હા, માથું બહુ દુખે ને બધું કળે એમ જ લાગે.
હા,
પેલા તો દાવની ટીકડી લેવી જોઈએ, દવા લેવી જોઈએ, મતલબમાં ત્યાં સુધી ફેર નહીં પડે, નકર Talaja નહીં જવાય, ગાડી જ નહીં આવી.
મેં કીધું હતું ને એને જો આવું કંઈક છે કે મજા નથી આવતી અને માથું દુખે છે ને એવું કંઈક છે, તો એ જાય છે Talaja. બીજું હું, કેમ કે જરૂરી કામ છે ને એટલે જવું પડે એમ છે, નકર તો અત્યારે મજા નથી એટલે નથી.
7 દિવસ થઈ ગયા, 7, 8, 10 દિવસનું કામ પેન્ડિંગ પડ્યું છે. તો આજે કામ પતાવવાનું છે. પેલા દવા લેવાની છે, પછી શરીર આખું કળતું બંધ થાય ને પછી જવું છે. પેલા દવા લઈ લેવી મિત્તલ બોલી ફટાફટ લઈ નીકળું. હવે મારે થઈ ગયું મોડું. ગાડી કાઢી લીધી છે બહાર અને નીકળી ગયા છે Talaja જવા માટે. તો અમારે જો કેવલભાઈ હારે છે. હા કેવલભાઈ, તારે કેમ આવવાનું છે તમે?
ના, મારે Kapda લેવા નથી.
હા, અને બીજું Adharcard નું કામ ને?
હા,
હા, કેવલભાઈનું Adharcard અપડેટ કરવાનું છે કા? અને બીજું એક કામ છે એ તમને પૈસા કહી. અને કેવલભાઈ જો બીજું કહેવાનું કે અહીંયા જો બેઠા બેઠા અમારે જો ગાડીમાં લેસન કરે. કાલ કેમ એટલું બધું લેસન આપેલું છે ભાઈ?
એમને લેસન આપેલું તો થોડું કે એ, પણ આપણે તો આ બીજું બે આ લખવા જ વાપરી લે એટલે.
તો હા, એટલે કાંઈ કાંઈ લખવું પડે છે. તો બે દી રજામાં પૂરું નથી થવાનું?
બે દી.
હા, થઈ જશે કે પૂરું?
બે દી એક દી કાલ રવિવારે અડધો દી.
એવું છે એમ ને? સારું હાલો મિત્રો, તો ફટાફટ નીકળી Talaja જવાનું, પછી ફટાફટ દવા લઈ લીધી છે અને પેલા પી લઈને પછી Talaja જવા નીકળવાનું છે. ગાડી અહીંયા પડી છે, દવા લેવા આવ્યા હતા. પેલા એક મારા મિત્ર સાથે આવે છે. ટીકડા કેટલા આપી દીધા જુઓ તમે, ઢગલો પાડી દીધો. જો આ એક બરોબર, આ તાવ માથાની, આ બે બે છે ને, પછી આ ચાર ચીધો દીધો, ચાર ટીકડી છે.
હા, ત્રણ, ચાર.
બોલ મિત્ર, પાણી લાવી નાખ્યા છે, કેમ કે પાઉસ લાવ્યા હતા પણ બહુ ઠંડુ છે, તો ઠંડુ વધારે પીને તો વધારે પછી શરદી થઈ જાય ને તાવ આવી જાય. તાવ આવે એવું તો છે જ તે. તો હાલો આપણે ટીકડી પી નાખીએ.
સારું હાલો મિત્રો, હવે ફટાફટ નીકળીએ. તો આ ભાઈ કંઈક લેવા છે મારા મિત્ર, તો આ શું છે ને ખાસ કરીને કમેન્ટ કરજો. આ છે ને તમે કમેન્ટ કરજો, અમે એને કેવું નથી કઈ કાકા. હાલો ફટાફટ નીકળીને Talaja જઈને મળીએ. Talaja તો આવી ગયા છીએ અને થોડુંક તાવ ને એવું થોડુંક ફેર પડી ગયો એમ લાગે છે. તો ગરમી થઈ ગઈ છે, કેમ કે દવા પીએ ને એટલે ગરમી થઈ જાય ને તો થોડુંક વ્યવસ્થિત સારું થઈ જાય એવું લાગે મને. તો Talaja આવી ગયા ને આપણે કેવલભાઈને પૂછીએ આપણે પેલું કામ કેવું કરવાનું છે. કેવલભાઈ, આપણે પહેલા ક્યાં જવું ભાઈ?
પેલા મારું કામ કરાવતા હોય પછી તમારું કામ કરાવશો.
સાચી વાત. પેલું કામ આપણે છે ને આધાર કાર્ડનું કરાવવાનું છે. કેવલભાઈને મારે Adharcard અપડેટ કરાવવાનું છે, કેમ કે 5 વર્ષ થઈ જાય ને પછી Adharcard અપડેટ કરાવવું પડે. તો ફટાફટ જઈએ મામલતદારમાં પહેલા. તો આધાર કાર્ડનું કામ તો ભાઈ કેવલભાઈનું છું નહીં, આપણે કેટલામાં ધક્કો છે ને આપણે કેવલભાઈને જ પૂછીએ. કેવલભાઈ, આપણે આ કેટલી વાર જ્યાં?
બીજી વાર.
ને બે વાર અમે જઈએ મામલતદારમાં, પણ આ વખતે પાછી તારીખ આપે છે, એક દિવસના 40 વાર જ લે છે. મતલબ મેં કે એટલું બધું ટાઈમ લાગી જાય એટલે 40 વાર લઈને તો આખો દી પૂરો થઈ જાય કે તો બીજા માણસોને હેરાન ન થવું પડે ને એટલે એક દિવસના 40 નામ જ લે છે. તો અમને છે ને તારીખ કેટલી આપી કેવલભાઈ ખબર છે? આપણે કેટલી તારીખ આપી ખબર છે ને?
નહીં.
તો અમને છે ને ભાઈ 18 તારીખ આપી છે. 18 તારીખે વારો આવશે કે, અને અમારો કંઈક 35મો વારો હતો એ કે, તો 18 તારીખે તમે આવી જજો, એટલે 18 તારીખે તમારો કન્ફર્મ વારો આવી જાય. તો સારું હાલો મિત્રો, કન્ટિન્યુ બ્લોગ મારે. હવે આપણે જવાનું છે, નેક્સ્ટ કામ છે આપણે જન્મ તારીખનો દાખલો લેવા માટે અમારે રિયાનભાઈનો. તો જો જવાનું છે આપણે નગરપાલિકામાં. અમારા રિયાનભાઈનો જન્મ અમારે Talaja જ હતો, એટલે નાન્યા અહીંયા નોંધણી કરાવવી પડે કે અમારા ગામમાં પંચાયતમાં ન કરાવી કે નાન્યા જ તમારે કરાવવી પડે. એટલે ત્યાં કંઈક પ્રૂફને એવું અમે હોસ્પિટલે જ આપ્યું હતું, નથી વાયા વાયા નગરપાલિકામાં આપી દે એ લોકો. તો જન્મ તારીખનો દાખલો લેવા જવાનું છે. જો રિયાનભાઈનો મારો ફાઇનલી જન્મ તારીખનો દાખલો આવી ગયો છે અને કેટલી તારીખે તો તમને લગભગ ખબર જ હશે, ખબર ન હોય તો અમે પાછા કહી દઈએ. હા કેવલભાઈ? હે તો જુઓ આ છે અમારે રિયાનભાઈનો જન્મ તારીખનો દાખલો છે. જો અહીં નામ લખેલું છે રિયાનભાઈ મકવાણા. 7 તારીખ છે ભાઈ, 7/9/2024 અમારે જન્મ થયો તો અમારે રિયાનભાઈનો જન્મ પ્રમાણપત્ર. જો જન્મ તારીખનો દાખલો તો આવી ગયો છે. તો આપણે હવે બીજું કામ છે થોડુંક માર્કેટમાં લેવાનું છે આપણે Talaja ની બજારમાં. તો કેવલભાઈને શું લેવાનું છે ને આપણે પહેલા એને પૂછ. કેવલભાઈ, તારે કઈ લેવાનું છે કે ભાઈ?
હા.
શું લેવાનું છે?
Kapda.
કપડાં લેવાના છે? તો પેલા કપડાં લેવા તારા જવું કે મિતાલીના કપડાં લેવાના છે એના પેલા લઈ આવવા?
પેલા મારા.
પેલા તારા. સારું, પેલા છે ને કેવલભાઈના કપડાં લઈ આવીએ અને પછી આગળ મળી. મિતાલીના કપડાં લેવાના છે તો થોડોક ટાઈમ લાગી જાય, કેમ કે અલગ અલગ ગોતવા પડે અને લેડીઝના કપડાં આપણને સાચું આવડે નહીં. એમાં અમારી છોકરીના કપડાં લેવાના છે, પણ ફાવશે તો લઈશું, નકર એમ લાગે નહીં આપણને ખબર પડે વિડીયો કોલ કરીને દેખાડશું. કાકા વિડીયો કોલ કરીને દેખાડશું ને?
હા. હા.
અને નહીં અને ખબર પડે ને તો આપણે સારા હોય તો લઈશું અને બતાડીશું, ફોટાને એવું મોકલીશું, વિડીયો કોલ કરશું મિતાલીને. અને નહીં સારા લાગે ને તો આપણે નીકળી જાવ, પછી એને લાવશું પાછા આપણે પિથલપુર લેવા. ફટાફટ નીકળીએ, મોડું થઈ ગયું છે થોડુંક. તો હાલો હવે જઈએ આપણે કપડાં. તો પહેલાં શું આપણે લાઇટ બિલ રસ્તામાં ભરતા ગયા હતા, કેમ કે લાઇટ બિલ ભરવાનું બાકી હતું ભાઈ. તો લાઇટ બિલ જો આવી રીતે ભરાઈ ગયું છે, 2500 રૂપિયા આવ્યું છે. ઘરનું અને દુકાનનું બંને લાઇટ બિલ ભરાઈ ગયા. કાકા ભાઈ, થોડાક પૈસા વપરાઈ જવાના છે કેમ લાગે?
સાચી વાત ને? ખર્ચો થઈ જાય કા? એ બીજું કહેવાનું કે અમારે જે સોપારીનું મશીન કટિંગ કરીને એની પતરીઓ લઈ ગયા હતા, એ હજાવવાની હતી પતરી, મતલબ પાણી કાઢવાનું કહે ને એની જેમ આપણે એને હજાવવાની હોય તો એ હજાવી નાખીએ એટલે હોપારી કટિંગ વ્યવસ્થિત થાય. ઓલું થોડુંક જાડું પડતું છે. એમાં ભાઈ પતરી છે તો એ ભાઈ આપણે કમ્પ્લીટ થઈ ગઈ છે. જે વસ્તુ આવે એ કામ પતાવતા જાય, કેમ કે પાછું જવું ન પડે. અને હજી સોપારીને એવું લેવાનું છે તો ઘણું કામ થોડુંક બાકી, તો ઘણું કામ બાકી છે, તો ફટાફટ જઈએ હવે આપણે માર્ગે. હાલો તો મિત્રો આવી ગયા છીએ આપણે ઘેરે, પણ અંદર બજારમાં ગયા નહીં, વિડીયો ઉતાર્યો નહીં, કેમ કે બહુ મોટું થઈ ગયું ને ફટાફટ આવી ગયા. નીતુના ફોને એટલા આવી ગયા, તો આપણે જઈએ હવે ઘરમાં. એ શું કરે ને એમ જોઈ, લગભગ રાંધવાનું બધું બાકી છે હજી. મિતાલી બેન તો જો ઘા ઘા ધોડીને આવ્યા, કપડાનું કીધું ને એટલે જો ખબર છે કે મારી વસ્તુ બધી લાવ્યા છે, તો અમુક દુકાને સામાન હતો એ દુકાન ઉતારી નાખ્યો. ભાઈ જો એની કપડાની થેલી હાથમાં લીધી. હાલો આપણે જવાનું ઘરમાં, તો તારી મમ્મીને બતાવી. હાલો બહુ મોડું થઈ ગયું ને, આપણે આવી ગયા છીએ ઘરે. મારા મિતાલી બેન છે કે રિયાનભાઈનો જન્મ તારીખનો દાખલો જોવા મને આવ્યા એટલે કાં મિતાલી, તને ખબર નહોતી મિતાલી?
તો પડે ને.
હે
અરે મેં મારો ન જોયો તો મારો તો કેવો હોય ઈ તમારે જોવું પડે ને.
સાચી વાત છે. કેવલભાઈ તો આમ જો એને કપડાં લેવા ને તો કેવલભાઈ હતા ગયા. કેવલ મિતાલીને કપડાં લેવા કપડા તને ખબર છે કે?
એને મને ઈ તો કહો મારા કપડા લેવા કે?
તારા કપડાં તો મને ખબર નહીં કેવલ લેવા છે ક્યાં છે?
હા હે, હું તો કી લગો લે આપેલી, હું તો જોતી નહીં.
કેવલ મિતાલીના કપડાં તો આવી ગયા.
હા, મસ્ત ને.
મિતાલી બેન હે કેવા છે? મસ્તી ના છે ને?
તમે કેટલું બધું મોડું કરીને આવ્યા, તમે એક વાર આવતા ને મારે રાંધવું થઈ ગયું બહુ મોડું, આ રોવે એક વાર.
એવું છે?
જો હાલો તમે રાખો કે રાંધવાનું?
એમાં એમને આમ તો મોટી કેટલી યાર.
રાંચો નહીં હે મિતાલી તો થોડાક તો મોટી હાલે.
એમ નહીં મિતાલી, માપ વગીના થોડા કઈ આવે હરખા, થોડુંક તો નાનું મોટું થાય ને.
આ કેવું છે? હે સાચી વાત.
હા
મિતાલી તું હવે હરિયાને રમાડ ને હું દુકાને જાઉં. કેવા છે? સારા છે મિતાલી?
આ તો હારું છે, આ તો હારું છે.
હે સારું છે ને? તારી કરતા કેવલ ને સારા છે. કેવલ ને હાવ તારી કરતા સસ્તા હો મિતાલી. કાકા કેવલ સસ્તા છે કે?
500 ના,
હા અને મિતાલી ને
400 ના.
400. મોંઘા કોના છે?
મિતાલી
હા પાગલ છે હવે, કેવલ તારા મૂંગા છે.
કોના?
વીઆઈપી જોડ તો જો આમ કેટલી મસ્ત ની વીઆઈપી કેટલી લાગે આમ તો.
હે સારી છે ને
મિતાલી કેટલી મસ્ત લાગે.
મિતાલી? પેન્ટ અહીંથી જો જીન્સનું કેવું જોરદાર છે. સારું એવું ને ભાઈ? હે કેવું?
મેં કીધું તું ધોળું લાવજો, ધોળું પેન્ટ એને એક કે પણ તમે ધોરા હેર કેવલે મારું માયનું નહીં પણ.
હા મસ્ત લાગે. કાં કેવું સારું લાગે ને ભાઈ?
હાલો તમારે રિયાનને રાખવાનું છે કે રાંધવાનું?
એ સામાન કેટલો લેવા ગયા, બધું મોડું કેટલું થઈ ગયું. આપણે હાલી હાલીને કેટલું લેવા ગયા બધું? હે એમાં વાર લાગી જાય કા? મિતાલી તારા કપડાં હારું થઈને તમે ચાર દુકાનો રેખડ્યા. બોલ પૂછ કેવલ ને કાં કેવલ કેટલી
ભલે ને તમે ત્યાં મોંઘી જોઈ લેવા પાછા.
મોંઘી છોડી લેવા?
એમ નહીં, કેટલું કામ તમે કર્યું તે આખો દી કર્યું?
એટલે અમે કેટલી કામ કર્યું વાત કરવામાં. પેલા જો ખુરશી હારી કરાવી બરોબર, ખુરશી મૂકીને જા પેલા જીન તરત પેલા દવા પીધી, મેં દવા લીધી બે છે.
એક બે કામ છે,
પછી મશીનનું પતરી ઓલી હજાવવાની હતી આપણે ઉપાડીને ત્રણ.
ત્રણ ત્રણ
પછી રિયાનભાઈનો દાખલો જન્મ તારીખનો ચાર.
ચાર
પછી આ કેવલભાઈનું Adharcard મામલતદારમાં અપડેટ કરાવવા જાય કે મેળવ્યો પાંચ.
પાંચ
પછી પેટ્રોલ 6.
છ
પછી સફરજન લેવા 7.
એ ઈ નો ગણાવવાનો, ઈ તો લેતા આવવાનું હે.
પછી મિતાલીના કપડા 8.
હા, ઈ કપડા 8.
પછી કેવલના કપડા 9.
ઈ નો ગણાવવાનું, બે ભેગા.
હાલી હાલી બીજા કાકા. પછી હોપારી લેવા 10.
હોપારી લેવા.
કેટલું કામ છું વિચાર કરે, હજી તો બીજા કામ તો કેતોય નહીં, અડધે કામ.
કાંઈ નહીં.
મિતાલી તો આમ તો પહેરવાય મને મિતાલી અત્યારે પહેરમાં જવાનું હોય ને ત્યારે ક્યારેક પહેરશું બેન.
જો આપણે ને કેવા લાગે.
હવે તારે હાલ જવું તો જા, રિયાનભાઈ રોવે છે. હવે હું જરીક વાર જા.
હવે રૈયાનભાઈ ને ભાઈને ખબર ન પડતી હોય રમવા મળે એમ કે જોવા.
હું હાલ હું ઘડીક રમાડું હવે અને તારે રાંધવા આવું જા હવે.
એમ કરો ને, તમે રાંધી નાખો ને હું રમાડું.
રાંધતા મને ન આવડે, અડધો સામાન તો દુકાન ઉતારી નાખો લે.
તમે ફટાફટ દુકાન બંધ કરતા આવો ને પછી હાલ રાખો.
સારું હાલ.
અંધારું થઈ ગયું છે.
સારું હાલ.
અંધારું તો નહીં પણ હવે અજવાળું છે.
હા, જવું તો અજવાળું.
તો રિયાનબેન દાખલો આવી ગયો, તમે કહેતા હતા ને નામ બદલી નાખ્યું એમ.
નામ બદલી નાખ્યું બોલ.
કાંઈ એને બદલાઈ નાખ્યું, હું તો હમણાં જોતી હતી.
હે?
મને એમ કે હાસન રિયાનભાઈ નું નામ બદલી ગયું, હું તો હાસન દાખલો આવ્યો ને તરત જોવા રહી બોલ.
એવું છે ને?
મેં કીધું હાસન આજે નામ બદલાવીને મેં આવ્યો ને.
ના ના, ખોટો ખોટો કહું, કાંઈ બદલાયું ને. જો રિયાનભાઈ જ છે, તો અહીં રિયાનભાઈ દેખાય, રિયાનભાઈ જ છે ને, બદલાયું ને.
તો મને તો હાસુ લાગી ગયું કે હાસન તમે કહેતા હતા ને કે રિયાન નું નામ બદલાઈ નાખ્યું, જોઈ લે તું જન્મ તારીખના દાખલામાં.
નામ
હું તો હાસન જોવા રહી હો. મેં કીધું હાસન રિયાન નું નામ બદલાઈ નાખ્યું છે.
ના ના, બોલો Kapda છે ને અમારા મિતાલીએ પહેરી નાખ્યા અને કેવલભાઈ અમારે પહેરી લીધા છે જીન્સ ને ભેગા.
હા.
હવે સારું હાલ તો હું જાઉં હવે દુકાન બંધ કરી આવું.
ચાલો, હું
ફટાફટ અગરબત્તી કરવાની બાકી છે, દુકાન બંધ કરતા આવું પછી તું રાંધવા જાવ ને. સારું હાલો મિત્રો, આજનો દિવસ તો આખો દિવસ મારે તો રખડવામાં જ ગયો. આ લોકો તો બધા ઘેરે હતા. સારું હાલો તો બ્લોગથી બહુ મોટો એનો બ્લોગ અહીં સુધી. આ સાથે બ્લોગ આપણે પૂરો કરીશું. વિડીયોને લાઈક કરજો, શેર કરજો, કમેન્ટ કરજો. ચેનલમાં પહેલી વાર ચેનલને સબસ્ક્રાઈબ કરતા જજો. મળીશું બધા નવા બ્લોગમાં, ત્યાં સુધી બધાને બાય બાય.